સુરતમાં માસૂમ બાળકોના થઈ રહેલા મોતને લઈને તંત્રથી લઈને માતા પિતામાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક ત્રણ દિવસની બાળકીનું મોત થતાં પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતા અંસારી પરિવારની ત્રણ દિવસની બાળકીનું અચાનક જ મોત થયું હતું. બાળકી ખુશ્બુ શાહિદ અંસારીને માતાએ દૂધ પીવડાવ્યું હતું, ત્યારબાદ સુવડાવી દીધી હતી. જોકે થોડા સમય બાદ બાળકી ન ઉઠતા તેના માતા પિતા હોસ્પિટલ દોડી આવ્યા હતા. મૃત બાળકીના પિતા શાહિદ અંસારીએ કહ્યું કે બાળકીનો જન્મ એકત્રીસ મે જુલાઈના રોજ થયો હતો. હજુ તો માંડ ત્રણ દિવસની હતી. અમારો પરિવાર ખૂબ ખુશ હતો. જોકે આ ખુશી લાંબી ટકી શકી ન હતી. આજે બાળકીને સુવડાવ્યા બાદ તે જાગી નહીં, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. અહીં તબીબોએ બાળકીને તપાસીને મૃત જાહેર કરી હતી.
आपका नाम क्या है?
मोहम्मद शाहिद।
कहाँ से आ रहे?
पालमपुर, अब घनश्याम नगर, पालमपुर जगन्नाथ का।
क्या हुआ है?
बच्चे की तबीयत बहुत ज़्यादा सीरियस थी, तो मैंने लेके आने को बोला तो इन्होंने मेडिकल कॉलेज ले जाके नहीं छोड़ा, यहाँ सब लाके डाल दिया सिविल में।
आप कहाँ बोले थे छोड़ने के लिए?
जब जब हमने बोला तो ये बोले हम यहाँ से नहीं ले जा सकते मेडिकल कॉलेज।
एक सौ आठ वाले के आप क्या बोले थे?
हमने बोला मेडिकल कॉलेज जाने का है, तो मेडिकल कॉलेज उन्होंने छोड़ा नहीं हमें।
कहाँ पे छोड़ा आपको?
ये लाके सिविल में छोड़ा।
अभी यहाँ पे क्या हुआ?
यहाँ पे बोलते बच्चा ऑफ થઈ ગયા છે, તો મારે તો તસલીમાં ले જવાનું છે वहाँ।
कितने दिन का बच्चा है?
अभी दो तीन दिन का है।
कहाँ?
છોડીને નહીં, અહીંયા એમએલસી કરાવી, ક્રિટિકલ પેશન્ટ હતું.
કાઢેલું તમે?
હા, ઇસીજી બધું કરાવ્યું.
બધું કરે છે, ટ્રીટમેન્ટ અપાઈ છે?
હા.
અને પેશન્ટ સિમેર લઈ જવા કહેતા હતા?
હા, પેશન્ટ સીમે લઈ જવા કહેતા હતા, બાકી આ ક્રિટિકલ હતું ને એટલે નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરાવ્યું.
બરાબર, એટલે નજીકમાં જે હોય ક્રિટિકલ હોય પહેલા અહીંયા દાખલ કરવાનું તો તમે પાછા જતા રહેલા કે ટ્રીટમેન્ટ અપાયા વગર જ?
હા, નજીકની. ના, ઇસીજી કરાવીને એમએલસી કરાવીને પછી અમે કરી.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે શ્વાસ આવતા નથી એવું હતું. પછી ના, એ તો સીન પરથી લીધું ને ત્યાંનું જ દેખાય.
પેશન્ટ છે હમણાં, જીવિત છે? હા. એક્સપાયર થઈ ગયું છે?
હા, expire થઈ ગયું.
તો તમે અહીંયા પૂરી ટ્રીટમેન્ટ અપાઈને ગયા હતા?
હા, આખી ટ્રીટમેન્ટ આપી એને.
તો હવે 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 કાલે ચાલ્યા?
હવે સીમે જ જવું છે એ લોકોને. પાછો આઈએફટી કેસ.
એક્સપાયર થઈ ગયું છે ને પેશન્ટ?
સીન પરથી ઘરથી.
તો એ તમારા પર કે આરોપ કરે છે ડાયરેક્ટ અમે સિમેર કીધું ને અહીંયા મૂકીને જતા રહે, એટલે તમારું મૂકવાનું કારણ નહીં કે જે નજીક હોસ્પિટલ છે?
હા, નજીક. હવે ક્રિટિકલ તો આપણે નજીકમાં લવું પડે.
બરાબર, ઓકે.